શિક્ષણ ક્ષેત્રે દાનના શિલ્પી અને દાનના પ્રણેતા એવા ઝાલાવાડનું ઘરેણું જગદીશભાઈ ત્રિવેદીને રાષ્ટ્રપતિ દ્વારા પદ્મશ્રી એવોર્ડની જાહેરાત થતાં સમગ્ર ગુજરાતમાં ખુશાલી.
નમસ્કાર. આખી એ દુનિયાને આપનો મિત્ર જગદીશ ત્રિવેદી ખૂબ જ ખૂબ જ આનંદના સમાચાર આપવા માંગે છે. મારી સત્તાવન વર્ષની જિંદગીના સૌથી શ્રેષ્ઠ સમાચાર હમણાં જ પાંચ મિનિટ પહેલા જ તમારા મિત્ર જગદીશ ત્રિવેદીને રાષ્ટ્રપતિ તરફથી પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે. તમારા બધાની શુભકામના, તમારા આશીર્વાદ, તમારો પ્રેમ મને અહીં સુધી લઈ આવ્યો છે. મને આ રીતે બસ આશીર્વાદ આપતા રહેજો, પીઠ થાબડતા રહેજો. આજીવન હું સમાજ સેવા કરતો રહીશ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય.